નમસ્કાર મિત્રો, ગુજરાત ઉપર આવી રહ્યું છે સિસ્ટમ અને વાદળોનું ઝુંડ અને આ વાદળોના ઝુંડના કારણે ગુજરાત રાજ્યની અંદર ઘોર અંધકાર ફેલાઈ શકે છે. ઘોર અંધકારની સાથે રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા જોવા મળવાના છે. વીજળીના ચમકારાની સાથે સિસ્ટમના તીવ્ર દબાણના કારણે દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે અને આ પવનોની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું પણ જોવા મળવાનું છે. વીજળીના ચમકારા અને મેઘરાજાના ગર્જના સાથે ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને આબા આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક રાજ્યોમાં, ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર, સાથે સાથે બીજા અનેક રાજ્યોમાં જેમ કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ, બેંગલવીનો વિસ્તાર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાનના વિસ્તારોને ગુજરાત રાજ્યની અંદર પણ ગાજવીજ સાથે આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળવાના છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે અતિ ભયંકર મેઘતાંડવ જોવા મળવાનો છે. એક સાયક્લોનિક સિસ્ટમ અરબ સાગરમાંથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સિસ્ટમ ટકરાવાની સાથે જ ભારે દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે એક નવી સિસ્ટમ, એક મિની વાવાઝોડું, એક લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તીવ્ર બનીને અત્યારે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમ કે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં આ નવી લો પ્રેશર ટકરાવવાની તૈયારી કરી રહી છે અને આ વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર સર્ક્યુલેશન મજબૂત બનતું જોવા મળ્યું છે. આ નવી લો પ્રેશરને જોતા હવે લો પ્રેશર ધીમે ધીમે તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર ફેરવાતું જોવા મળ્યું છે. ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાની સાથે જ હૈદરાબાદનો વિસ્તાર, નાગપુર, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર અને ભારે જોર વધતું જોવા મળ્યું છે.
અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે. જો કે મુંબઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાછલા બે દિવસોથી ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. કોક કોક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પાછલા બે દિવસથી ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે, જેનું મુખ્ય કારણ હતું કે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી લો પ્રેશર બનતી હતી. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર આવેલો ભેજ પોતાની તરફ ખેંચીને ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમની અસર થવા નહોતો દેતો, જેના કારણે સાયક્લોનિક સિસ્ટમ સંપૂર્ણ ભેજ પોતાની અંદર ગ્રહણ કરીને સંગ્રહણ કરીને રાખતું હતું ને હવે આ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત સાથે જ અથડાયેલું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે ને આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થાય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાની મોટી આગાહીની સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે ગુજરાત રાજ્યની અંદર નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ગાજવીજ સાથે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે પલટાઈ રહેલું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર પવનો સીધા જ ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં પણ કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અરબ સાગરમાંથી આવતા આ પવનો હવે ગુજરાત સાથે સીધા જ ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા વધતી જોવા મળી છે અને ભારે પવન સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે જોર વધતું જોવા મળશે ને તોફાની પવનોની સાથે મેઘરાજા આજે મન મૂકીને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વરસતા જોવા મળશે ને વીજળીના ચમકારા પણ રાત્રિ દરમિયાન તીવ્ર બનતા જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં ગાજવીજનો માહોલ પણ આજે ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. આમ આજે દક્ષિણના વિસ્તારોની અંદર, પૂર્વ અને પશ્ચિમ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ભારે દબાણ અને સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી રહી છે ને જેમાં પણ બંગાળની ખાડીના દરિયાની અંદર નવી લો પ્રેશર બનવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને આગામી પાંચ દિવસોની અંદર બંગાળની ખાડીની આ સિસ્ટમ અત્યંત મજબૂત અને ભારે બનીને ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આગળ વધીને ધીમે ધીમે કરીને ગુજરાતના વિસ્તારોની અંદર આગામી પાંચ દિવસોની અંદર ટકરાતી જોવા મળશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે આજથી લઈને બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર પોતાનું ભારે ને સૌથી વધારે જોર દર્શાવતી જોવા મળશે. આગામી દિવસોમાં આબ ફાટેલો માહોલ ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આ સિઝનનો અત્યાર સુધીની અંદર સાડત્રીસ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે ને જેમાં પણ સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના પંથકોની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવી બોલાવેલી હોવાના કારણે ઓગણચાલીસ ટકા સુધીનો વરસાદ આ સિઝનનો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. તો કચ્છના વિસ્તારોની અંદર પણ છત્રીસ ટકા સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝનનો અઢાર ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને ગુજરાતની અંદર વરસાદનો આ બીજો ને નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને બીજા રાઉન્ડની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાની ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે, જેમાં બીજા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. પાછલા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર સુરતના વિસ્તારોની અંદર ડેડિયાપાડાના વિસ્તારોમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાત ઉપર મેઘરાજા ફરી એકવાર મહેરબાન બનતા જોવા મળશે ને જેના કારણે દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો પણ વરસાદ આજે ને આગામી દિવસોની અંદર ગાજવીજ સાથે ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવું અનુમાન ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલ સવાર દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહીની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તેની ઉપર આપણે મિત્રો સવિસ્તાર પ્રમાણે માહિતી મેળવે તો આજે ગુજરાતની અંદર વેરાવળનો વિસ્તાર, કોડીનારનો વિસ્તાર, ઉના રાજુલાના વિસ્તારોની અંદર, મહુવા તુલસી શ્યામના વિસ્તારોની અંદર, સાથે સાથે ધારીનો વિસ્તાર, બગસરાનો વિસ્તાર, કુંડલાના વિસ્તારોની અંદર, વિસાવદરનો વિસ્તાર, જૂનાગઢ, કેશોદ, માંગરોળના વિસ્તારોની અંદર, તે ઉપરાંત અમરેલીના જિલ્લાની અંદર જેતપુરનો વિસ્તાર, જૂનાગઢના જિલ્લાઓની અંદર, સાથે સાથે કડાચના વિસ્તારોની અંદર પોરબંદરનો વિસ્તાર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારોની અંદર, સાથે સાથે ખિસલીના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય થઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ આગામી કલાકોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદીય સિસ્ટમ તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાત ઉપર ટકરાવાના કારણે સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંતના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરના વિસ્તારોની અંદર રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલાના વિસ્તારોની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, મોરબીના પંથકોની અંદર અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો જોવા મળશે અને પવનોની ઝડપોની સાથે સૌરાષ્ટ્રની અંદર ફરી એકવાર અત્યંત ભારે અને ભયંકર વરસાદ સિસ્ટમના ટકરાવાના કારણે ગુજરાત ઉપર જોવા મળી શકે છે, જેવી નવી આગાહી નવા રાઉન્ડની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને હાલ જાહેર કરવામાં અત્યારે મિત્રો આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર સાથે વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળશે, જેમાં પણ અહેમદાબાદનો વિસ્તાર, નડિયાદ, ધોળકાના વિસ્તારોની અંદર, ખંભાત, વડોદરાનો વિસ્તાર, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં ગાજવીજ સાથે ભારે જોર વધતું જોવા મળી શકે છે, જેમાં અહેમદાબાદનો વિસ્તાર, ધોળકા, નડિયાદ, આણંદના વિસ્તારની અંદર અને લુણાવાડાની સાથે દાહોદના વિસ્તારોની અંદર અતિ ભયંકર પવનોની ઝડપોની સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અહેમદાબાદના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે જોર અત્યારે તીવ્ર બનીને પોતાનું તીવ્ર સંક્રમણ કચ્છના વિસ્તારોની અંદર પણ દર્શાવતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાઈને પોતાનું સંક્રમણ ફેલાવતું જોવા મળી રહ્યું છે ને જેને જોતા કચ્છના વાતાવરણની અંદર પણ આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ભારે જોર વધવાના કારણે કચ્છના પંથકોની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર સુડતાલીસ તાલુકાની અંદર મેઘરાજાએ મેઘરાજા ગર્જનાની સાથે વરસાદ વરસાવેલો જોવા મળ્યો છે ને જેમાં કચ્છની અંદર ઉપલેટાના વિસ્તારોની સાથે સાથે લખપતના વિસ્તારોની અંદર પણ વરસાદ વરસાવેલો જોવા મળ્યો છે ને આજે પણ ગાજવીજ સાથે પવનની ઝડપોની સાથે અને વીજળીના ચમકારા સાથે દરિયા કિનારાની અંદર માંડવીનો વિસ્તાર, નલિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ અને લખપતના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં મેઘરાજા ફરી એકવાર વીજળીના ચમકારા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ધબડાટી બોલાવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં આજની રાત્રિ દરમિયાન વલસાડ, આહવાનો વિસ્તાર, વ્યારા, સુરત, તાપી, નવસારી, ડાંગના જિલ્લાની અંદર, તે ઉપરાંત ભરૂચના વિસ્તારોની અંદર, આમોદ, રાજપીપળા, નર્મદાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી આવતો તીવ્ર અને ઘાતક પવન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને સુરતના વિસ્તારોની અંદર, વલસાડ અને નવસારીના વિસ્તારોમાં અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મોટા પલટા સાથે મેઘમહેર થવાની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ હવે જોર વધી રહેલું જોવા મળ્યું છે ને જેમાં પણ આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સિસ્ટમના જોર વધવાના કારણે આજે હિંમતનગરના વિસ્તારોથી લઈને મહેસાણા વિરમગામનો વિસ્તાર, જેમાં પણ જોર વધવાના કારણે પવનની ગતિવિધિઓ અને વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર આજે ને આગામી પાંચ દિવસોની અંદર નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર, નવું વાવાઝોડું બનીને આગામી દિવસોની અંદર ગુજરાત સાથે ટકરાવા અને આગાહી કરવામાં આવી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળશે અને આગામી દિવસોમાં ગુજરાતની અંદર અતિ ભારે અને જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેવી નવી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.